તો નવસારીમાં મેઘરાજાની ધોધમાર બેટિંગ જોવા મળી, જે બાદ અંબિકા, કાવેરી, પૂર્ણા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. નવસારીમાં બિલીમોરા શહેરમાં ઘૂસ્યા પાણી. બિલીમોરાના દેસરા વિસ્તારમાં પાણી ભરાયા. બિલીમોરા વિસ્તારમાં 400થી વધુ ઘરમાં વરસાદી પાણી ઘૂસ્યા. નવસારી શહેરના ભેંસતા ખાડા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. તો નવસારીમાં ધોધમાર વરસાદ બાદ નવસારી શહેરમાં જળભરાવની સ્થિતિ સર્જાઈ. અંબિકા, પૂર્ણા, કાવેરી નદીમાં ઘોડાપૂર આવ્યું, જે બાદ નદીઓનું વહેતું પાણી શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ઘૂસ્યું અને બિલીમોરાના દેસરા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. તો વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા સિદ્ધેશ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સિદ્ધેશ, નવસારીમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. શું છે અત્યારની લેટેસ્ટ અપડેટ? ક્યાં ક્યાં વરસાદ વરસ્યો?
જી, નવસારી શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે નવસારી જિલ્લામાંથી પસાર થતી પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પૂર્ણા નદીની સપાટીની વાત કરીએ તો પૂર્ણા નદીની સપાટી પણ 22 ફૂટ વટાવી ચૂકી છે, જે સપાટીથી માત્ર 1 ફૂટ બાકી છે. તો કાવેરી નદીમાં જે ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કાવેરી નદી પોતાની ભયજનક સપાટીથી 2 ફૂટ ઉપર અત્યારે વહી રહી છે, જેના કારણે જે કાવેરી નદીના કેચમેન્ટ વિસ્તારમાં આવતા ગામો છે, જેમાં કે બીલીમોરા શહેરના દેસરા વિસ્તાર છે, એ સમગ્ર નીચાણવાળા વિસ્તારોમાં અત્યારે પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. ચીખલી તાલુકામાં જે કાવેરી નદી પસાર થાય છે એના નજીકના જે ગામો છે, હરણ ગામ અને આસપાસના જે ગામો છે ત્યાંથી લોકોનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે. વિસ્તારમાંથી જે સ્થળાંતર કરવામાં આવ્યું છે એ લોકોને સોમનાથ શાળામાં અત્યારે રાખવામાં આવ્યા છે. નવસારી શહેરની પરિસ્થિતિનું પણ, જે નવસારી શહેરમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે એના કારણે નીચાણવાળા વિસ્તારો છે, જે ભેંસત ખાડા છે, શાંતાદેવી રોડ છે, ત્યાં અત્યારે નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા લોકોને જે ફાયર વિભાગની છે એના દ્વારા એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને સુરક્ષિત સ્થળે જવા માટે સૂચનો આપી દેવામાં આવ્યા છે. જે પ્રમાણે ઉપરવાસમાં વરસાદ વરસ્યો છે, જેનું પાણી સતત જે નદીઓમાં આવક થઈ રહી છે, જેના કારણે નવસારી શહેરમાં બીજી વાર પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને અત્યારે નવસારી જિલ્લાનું વહીવટીતંત્ર તમામ નદીઓ ઉપર જે છે એ નજર રાખી બેઠું છે.
જી સિદ્ધેશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો નવસારીમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને નદી કાંઠાના જે વિસ્તારો છે ત્યાંથી લોકોને સ્થળાંતર કરવામાં પણ આવી રહ્યું છે. નવસારીમાં અંબિકા, કાવેરી, પૂર્ણા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે અને અંબિકા નદી પાસે આવેલું જે મહાદેવનું મંદિર છે તે પણ પાણીમાં ગરકાવ થયું છે. દ્રશ્યો આપ સ્ક્રીન પર જોઈ શકો છો.